પહેલા અન્ય દેશમાં રહેલા ડ્રગ્સ માફિયાઓ દ્વારા કન્સાઇનમેન્ટની આડમાં ગુજરાતના દરિયા કિનારા ઉપર મોટી માત્રામાં ડ્રગ્સ ઠાલવવામાં આવતો હતો, પરંતુ હવે કેટલાક દેશ વિરોધી તત્વો છે તે gujarat અને દેશમાં પણ રહી રહ્યા છે કે જેઓ ડ્રગ્સને પોતે બનાવી રહ્યા છે, ઉત્પાદન કરી રહ્યા છે અને ગુજરાતના લોકો સુધી પહોંચાડી રહ્યા છે. જોકે આને જ લઈને gujarat ats અને એનસીબીની ટીમ દ્વારા એક સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે અને મોટી સફળતા હાથ લાગી છે. જે બે ઓપરેશન ગુજરાતમાં કરવામાં આવ્યા છે અને બે ઓપરેશન ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં કરવામાં આવ્યા છે. આને લઈને જે ગુજરાતના પોલીસ વડા છે vikas sahay, તેમના દ્વારા સ્ફોટક માહિતી આપવામાં આવી છે. તો દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં દરિયા કિનારેથી અવારનવાર મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાવાનો સિલસિલો સામે આવતો હોય છે, જેમાં gujarat ats દ્વારા મોટી સફળતાઓ પણ મેળવવામાં આવતી હોય છે અને ગુજરાતના લોકો સુધી ડ્રગ્સ પહોંચે તે પહેલાં આ ડ્રગ્સ માફિયાઓના ઈરાદાઓ નિષ્ફળ પણ કરવામાં આવતા હોય છે. છતાં પણ કેટલાક જે દેશમાં ગુજરાતમાં રહેલા દેશ વિરોધી તત્વો છે, જે નશાના કાળા કારોબાર કરનારા લોકો છે, તેમના દ્વારા આ રીતે ગુજરાતમાં જ ડ્રગ્સનું ઉત્પાદન કરી અન્ય રાજ્યમાં સપ્લાય કરવામાં આવતું હોવાનું એક ષડયંત્ર સામે આવ્યું છે, જેને લઈને gujarat એટીએસને આ અંગે દોઢથી બે મહિના અગાઉ માહિતી મળી હતી, જેમાં gujarat એટીએસના જે ડીવાયએસપી છે એસ એલ ચૌધરી, તેમને માહિતી મળી હતી કે કેટલાક લોકો દ્વારા gujarat તેમજ અન્ય રાજ્યોમાં રો મટીરિયલ થકી કેફી દ્રવ્ય સાથે ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું છે. જે બાતમી મળતાની સાથે જ ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે gujarat એટીએસે આ સમગ્ર ઓપરેશન છે તે હાથ ધર્યું હતું અને આ ઓપરેશનમાં એનસીબીની ટીમ પણ જોડાઈ હતી. ત્યારબાદ ગઈકાલે Gandhinagarના પીપળજ ખાતેથી જે ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ છે તેમાં મોટી કડી gujarat એટીએસને હાથ લાગી છે. આને જ લઈને જે ગુજરાતના પોલીસ વડા છે vikas sahay, તેમના દ્વારા સ્ફોટક માહિતી આપવામાં આવી છે. તેમના દ્વારા ચાર કેસ વિશે વાત કરવામાં આવી છે, જે ગુજરાતમાં બે કેસમાં જે સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે અને બે કેસ ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાંથી પાર પાડવામાં આવ્યું છે અને જે આરોપીઓ અંગે ધરપકડ કરવામાં આવી છે તે અંગે માહિતી પણ આપવામાં આવી છે. પહેલાં તો ગુજરાતના જે પોલીસ વડા છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હતી એ માહિતી આશરે દોઢથી બે મહિના પહેલાં મળી હતી અને આ પ્રકારનું જ્યારે પણ કેસ કરીએ એટલે ઇન્ફોર્મેશન ડેવલપ કરવામાં, જગ્યા લોકેટ કરવામાં, માણસોને લોકેટ કરવામાં, કોણ શું કરી રહ્યા છે, ટ્રાન્ઝેક્શન શું થઈ રહ્યા છે, એ આખી ડિટેલ્સ આપણે કરીએ છીએ. એટલે એમાં દોઢથી બે મહિનાથી આ કામગીરી ચાલતી હતી અને દોઢથી બે મહિનાના પરિશ્રમ પછી આ પરિણામ આપણને સફળતા મળી છે. અને એમાં બીજા લોકો પણ એમાં કદાચ આરોપી તરીકે તપાસ દરમિયાન નીકળશે, એટલે એ લોકોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે. પણ એ વાત એ વાત નક્કી છે કે આ પ્રકારની આખી જે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ છે એ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં એક્સપર્ટીઝની પણ જરૂર હોય છે.
રો મટીરિયલ રો મટીરિયલ શું છે અને એ ક્યાંથી મેળવવામાં?
એટલે એ એ રો મટીરિયલ મેં આપણે જે વાત કરી એ વાપીના જીઆઈડીસીમાંથી મળવામાં આવ્યું છે. એને એક એ સપ્લાય કરનાર વ્યક્તિનો અત્યારે નામ આપણે જાહેર કરતા નથી.
એ કોણ સપ્લાય કરતું હતું?
આપણે જાણીએ છીએ કે આ પ્રકારની જે કામગીરી છે એમાં અમુક બાબતો અમુક તબક્કાએ કોન્ફિડેન્શિયલ રાખવાની હોય છે, એટલે એમાં આપણે બહુ ચર્ચા નહીં કરીએ. પણ ટુ બ્રોમો ચાર મિથાઇલ કરીને ફોર મિથાઇલ કરીને એક રો મટીરિયલ હોય છે, જે રો મટીરિયલથી આ બધી મેન્યુફેક્ચરિંગ થાય છે.
સાહેબ, ડ્રગ્સ બનાવતું હતું કોણ અહીંયા?
ડ્રગ્સ સપ્લાય ક્યાં કરવાનું હતું અને કઈ રીતે ડ્રગ્સ
જી,
વેચાતું હતું ક્યાં સાહેબ આ ડ્રગ્સ બન્યા પછી?
સપ્લાય કઈ રીતે કરવાનું? ડ્રગ્સ બન્યા પછી સપ્લાય ક્યાં?
એ ડ્રગ્સ આપણે આપણે જે ડ્રગ્સ અત્યારે જપ્ત કર્યું છે એ જે ફેક્ટરી છે જ્યાં એનું ઉત્પાદન થતી હતી ત્યાંથી જ એને પકડવામાં આવ્યું છે. હવે તપાસમાં નીકળશે કે આ લોકો અગાઉ કર્યા હતા કે નથી અને કોને વેચ્યા હતા અને કન્ઝમ્પશન ક્યાં થતું હતું, એ પછી આપણને તપાસ દરમિયાન ખબર પડશે. મેં જે અમારી વાત કરી કે આજે સવારે જ થઈ છે અને ખૂબ પ્રાથમિક માહિતીથી તમને હું માહિતગાર કરી રહ્યો છું.
હા,
કેટલા સમયથી આ લોકો ડ્રગ્સ ત્યાં બનાવતા?
ગુજરાતમાં કેટલા સમય
એ મેં તમને કીધું કે આપણને માહિતી જે મળી હતી એ દોઢથી બે મહિના પહેલાં મળી હતી.
આ બધામાં સર મેન આરોપી કોણ છે?
મેં અગાઉ તમને વાત કરી એ પ્રમાણે મેન આરોપી આ મનોહર કરસનદાસ એનાની રહેવાસી થલતેજ અને કુલદીપસિંહ ઉર્ફે કુંચા રહેવાસી પીપળજ Gandhinagar.
સાહેબ, તો ચારે ચાર ફેક્ટરી એકબીજાના કનેક્શનમાં જતી કુલદીપ.
કનેક્શનમાં જ છે, એ બધા ચારે ચાર લિંક્ડ છે.
સાહેબ, પીપળજનું કારખાનું કેટલા સમયથી હતું?
એ તપાસમાં નીકળશે હવે, એ હવે તપાસમાં નીકળશે.
આ બધા એકબીજાના સંપર્કમાં કઈ રીતે આવ્યા અહીંયાના Rajsthan
એ બધું એ બધું અત્યારે મેં તમને કીધું, અત્યારે પાછળ ખૂબ પ્રાથમિક માહિતી છે. હમણાં જ એ લોકોને લઈને આવ્યા છે, પૂછપરછ ચાલુ કરવામાં આવશે અને તમને વધુ માહિતી જ્યારે થશે તમને મળશે.
અહીં બનાવતું હતું કોણ ડ્રગ્સ? કોઈ સામાન્ય વ્યક્તિની તો વાત નથી, કારણ કે અમારી ત્રણ ચાર તો જે, હા, કુલદીપ છે એ કદાચ એ કેમિસ્ટ નથી પણ
કેમિસ્ટ કે કોઈ
એના એક્સપર્ટ જે છે કનૈયાલાલ, કનૈયાલાલ જે છે જેને આપણે ભીનમલ ડિસ્ટ્રિક્ટ સિરોહીથી પકડવામાં આવે છે, એ કનૈયાલાલ છે એ જ એક્સપર્ટ છે એનો.
કનૈયા. હા હા સાહેબ, હા. હમ.
સાહેબ, આ લોકોના બેંક એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે કે કેમ? તમે કીધું કે એમનું ફિનાન્શિયલ ટ્રેલ પણ મળ્યું છે.
ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનની ટ્રેલ જે આપણને મળી છે એમાં બેંક એકાઉન્ટ્સ પણ હોય, આંગળીયા પણ હોય, ઘણી બધી બાબતો હોય અને એ બધું તપાસનો વિષય છે, તપાસમાં આગળ નીકળશે.
Is any cash has been seized
sir, રોકડ કેટલા
Not no
during the raid?
મુદ્દામાલ જમા
not not any cash. અત્યારે કેશની જવાનું નથી, અત્યારે કેશની કંઈ નથી.
અહીંયા ઇક્વિપમેન્ટ શું મળ્યું છે આ જગ્યાએ?
જે ઇક્વિપમેન્ટ્સ મેન્યુફેક્ચરિંગ કરવા માટે જે ઇક્વિપમેન્ટ જરૂર પડે છે, અલગ અલગ પ્રકારની ઇક્વિપમેન્ટ જરૂર પડે છે, એ ઇક્વિપમેન્ટ્સ ત્યાંથી આપણને મળી છે. ખાસ કરીને મેં તમને વાત કરી આ પીપળજની, એ પીપળજમાંથી આપણને મળ્યું છે.
ફોર એક્ઝામ્પલ કે
એમાં બીકર હોય ને બધું અલગ અલગ પ્રકારના બધું ઇક્વિપમેન્ટ્સ હોય એ આપણને મળ્યું છે.
સાહેબ, આમાં ફાર્મા કંપનીનો કોઈ ઉલ્લેખ છે? ફાર્મા કંપની કોઈ કનેક્ટેડ છે આમ?
વાપીનું.
અત્યાર સુધી તપાસમાં એવું કંઈ નીકળ્યું નથી, પણ વાપી વાપી જીઆઈડીસીનો એક નામ આપણને મળ્યું છે, પણ એમાં આગળ તપાસમાં શું નીકળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પણ સાહેબ, એ વા એ વાપી વાપી જીઆઈડીસી વાળા પણ.
પણ એ વાત નક્કી છે એ વાત નક્કી છે કે ગુજરાત પોલીસ આપણી જે આ ડ્રગ્સ અંગેની જે લડાઈ છે એમાં ખૂબ મક્કમ છે અને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડથી છેલ્લા કેટલાક વર્ષોથી આ અંગે ખૂબ સારી અને ખૂબ પ્રશંસનીય કામગીરી થઈ રહી છે. અને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની સાથે સાથે ગુજરાત પોલીસની અલગ અલગ જે એકમો છે એ લોકો તરફથી પણ ખૂબ સારા ખૂબ સારી કામગીરી થઈ છે. અગાઉ મેં તમને વાત કરી કે ફક્ત આ મોડલ કોડ ઓફ કન્ડક્ટના જે સમય છે, ફક્ત આ આ સમય દરમિયાન જ આશરે એટી કેસીસ નાર્કોટિક્સના ગુજરાતમાં દાખલ કરવામાં આવ્યું છે અને ત્રણ કરોડથી પણ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
આ હતા ગુજરાતના પોલીસ વડા vikas sahay. તેમના દ્વારા જે Gandhinagar ના પીપળજમાં ફેક્ટરીમાંથી પાંચસો ગ્રામ જે ડ્રગ્સનું રો મટીરિયલ મળી આવ્યું છે, સાથે જે સિત્તેર લીટર લિક્વિડ મળી આવ્યું છે તેને લઈને પણ માહિતી આપી છે. તેમજ જુદા જુદા કેસોમાં જે અમરેલીની વાત હોય કે પછી રાજસ્થાનના જે અન્ય બે કેસ છે તેને લઈને પણ મુદ્દામાલ તેમજ આરોપીની જે ધરપકડ કરવામાં આવી છે તેને લઈને પણ તેમણે વિગતવાર વાત કહી છે. હવે આ સમગ્ર મામલાને લઈને પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. gujarat ats ટીમ દ્વારા અલગ અલગ કડીઓ હજી પણ મેળવવામાં આવી રહી છે ને સાથે જ તેમણે એક મહત્વની વાત એ પણ કરી છે કે વાપીની એક જીઆઈડીસીમાંથી ડ્રગ્સનું આ રો મટીરિયલ છે તે આવતું હતું. હવે તેને લઈને પણ gujarat ats વાપી જીઆઈડીસી તરફ તપાસના ચક્ર ગતિમાન કર્યા છે અને આગામી સમયમાં આ મામલામાં નવા નવા ખુલાસાઓ પણ થઈ શકે છે. હવે જોવું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની માહિતીઓ સામે આવે છે અને હજી કેટલા આરોપીઓ છે તે પકડાય છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.